Vadodara શહેરમાં દહેશત ફેલાવતો ગુનાનો એક ભયાનક કિસ્સો સામે આવ્યો છે કે જ્યાં એક યુવકને પૈસાની ઉઘરાણી કરવા માટે બોલાવવામાં આવ્યો અને ત્યારબાદ તેને ઢોર માર મારીને મોતને ઘાટ ઉતારી દીધા બાદ પોલીસને આ અંગેની જાણકારી ફોન કરીને આરોપી દ્વારા જ આપવામાં આવી. જો કે બાદમાં પોલીસે જ્યારે આ મામલે તપાસ હાથ ધરી ત્યારે જાણકારી થઈ કે આરોપી કે જેણે ફોન કરીને જાણ કરી હતી કે એક વ્યક્તિ અહીંયા ઢળી પડ્યો છે, તેના દ્વારા જ ઢોર માર મારીને મારી નાખવામાં આવ્યો છે. આ ઘટનાનું રીકન્સ્ટ્રક્શન આરોપીઓને સાથે રાખીને ફતેગંજ પોલીસ દ્વારા કરવામાં આવ્યું છે. એક કાર કે જે ભાડા માટે આ યુવક પાર્થ સુથાર દ્વારા લેવામાં આવી હતી ને ત્યારબાદ તેને વેચી નાખી તેણે પૈસા હડપી લીધા હતા. જે પૈસાની પઠાણી ઉઘરાણી કરવા માટે પાંચ યુવકોએ ભેગા થઈને પાર્થ સુતારને બોલાવ્યો હતો ને ત્યારબાદ ઢોર માર મારી તેને મોતને ઘાટ ઉતારી દીધો હતો. આજે ભયાનક ઘટના Vadodara શહેરમાં સામે આવી, તેને લઈને ફતેગંજ પોલીસે તપાસ કરી અને ત્યારબાદ ત્રણ આરોપીઓને ઝડપી પાડ્યા. બે આરોપીઓને ઝડપી પાડવાના બાકી છે. જે આરોપીઓને ઝડપી પાડ્યા તેઓને સાથે રાખીને ઘટનાનું રીકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું.